ઉપલેટાના મોજ ડેમની જળસપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાં વરસાદથી ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. મોજ ડેમમાં પાણીની આવક પાંચ હજાર બસો ચુમ્માલીસ ક્યુસેક નોંધાઈ છે. ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વરસાદી વાતાવરણ છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નદીઓમાં અને ડેમમાં પાણીની આવક થઈ રહી છે. ઉપલેટા તાલુકાના મોજીલા પાસે આવેલ મોજ ડેમની જળસપાટીમાં વધારો થયો છે. ડેમના ઉપરવાસમાં પડેલા વરસાદથી ડેમમાં પાંચ હજાર બસો ચુમ્માલીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમની કુલ સપાટી બેતાલીસ ફૂટ છે, જેમાં નવા નિર્માણની નવા નીરની આવક થતા હાલ સપાટી ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી હોવાની માહિતી સામે આવી રહી છે.